નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સેવા ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, રાજ્ય સરકારે ખેડૂતો માટે લીધો મહત્ત્વનો નિર્ણય. જે કમોસમી વરસાદ છે એના હિસાબે પાકને ઘણું બધું લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. તો શું છે મહત્ત્વનો નિર્ણય, આવો આગળ જાણીએ. રાજ્ય સરકારે ખેડૂતો માટે લીધો છે મહત્ત્વનો નિર્ણય. ખેડૂતોને તાત્કાલિક સહાય મળી રહે તે માટે પંચરોજ કામ કરીને ખેડૂતોને ચૂકવાશે સહાય. વ્યાપક નુકસાનને ધ્યાન રાખી રાજ્ય સરકારે લીધો મહત્ત્વનો નિર્ણય. જિલ્લાના અધિકારીઓ સ્થળ પર જઈને તપાસ કરીને ત્રણ દિવસમાં રિપોર્ટ રજૂ કરશે. તો આ હતી મહત્ત્વની અપડેટ. નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સેવા ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સીએમઓ ગુજરાત ફેસબુક ઉપર શું જણાવેલ છે તે આવો જાણીએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં રાજ્યમાં થયેલ કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાને કારણે ખેતી પાકોને થયેલ નુકસાન સંદર્ભમાં ગાંધીનગર ખાતે એક ઉચ્ચ ઉચ્ચસ્તરીય બેઠક યોજીને રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ખેતી પાકોને થયેલ નુકસાનના સર્વે સહિતની બાબતોમાં પ્રાથમિકતા આપવા જણાવ્યું હતું. તેમજ સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને ધરતીપુત્રોને આપદાના આ સમયે તેમની પડખે ઊભા રહેવાના દિશા નિર્દેશ આપ્યા હતા. રાજ્યમાં આ વર્ષે અસાધારણ સંજોગોમાં કમોસમી વરસાદ થયો છે. તેવા સંજોગોમાં ધરતીપુત્રોને ઉદારતમ મદદ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમથી ખેડૂતોની સહાયતા માટે નેમ ધરાવે છે. તો જીતુ વાઘાણીએ પોતાને જે ફેસબુક છે તેમાં શું જણાવેલ છે તે આવો આગળ જાણીએ. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ફેસબુક ઉપર શું પોસ્ટ કરેલ છે તે આવો જાણીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજીએ તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને જરૂરી દિશા નિર્દેશો આપીને આપદાના આ સમયે ધરતીપુત્રોની પડખે ઊભા રહેવાનું અભિગમ દાખવ્યું છે. કમોસમી વરસાદના આ સંજોગોમાં થયેલા નુકસાન સામે ખેડૂત મિત્રોને હાલાકી ન પડે તે માટે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરવાના રાજ્ય સરકારના આ ખેડૂત હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીજીનો ગુજરાતના ખેડૂત વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું. તો આ હતી પોસ્ટની વાત. તો ખેડૂત મિત્રો, આપ આ કિસાન સમાજ ચેનલમાં ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.